બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા થરાદ પ્રાંત કચેરી ખાતે મામલતદારના અધ્યક્ષસ્થાને પક્ષીઓ માટે ચકલી ઘર, બર્ડ ફીડર તેમજ પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. વર્ષ 2010માં જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને સ્થપાયેલી અને 300 જેટલા આજીવન સભ્યો ધરાવતી બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી જિલ્લામાં પ્રાણીઓ પર થતા અત્યાચાર અટકાવવા તેમજ પશુ પંખીઓ માટે બચાવ કામગીરી કરી રહી છે. જિલ્લા કલેક્ટર પ્રમુખ, જિલ્લા પોલીસ વડા ઉપપ્રમુખ તેમજ જનપ્રતિનિધિ ઉપપ્રમુખ જયંતિલાલ બી દોશીના માર્ગદર્શન હેઠળ સંસ્થા દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. જેમાં ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગના દોરાથી ઘાયલ થતા પક્ષીઓ માટે તાલુકા સ્તરે સારવાર કેમ્પ યોજવામાં આવે છે. તેમજ બિનવારસી અને બીમાર પશુઓ માટે એમ્બ્યુલન્સ સેવા જિલ્લા સેવા સદન ખાતેથી કાર્યરત છે. સંસ્થા દ્વારા 20મી માર્ચના રોજ પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને વિશ્વ ચકલી દિવસની ઉજવણીના ભાગરૂપે પક્ષીઓ માટે પાણીના કુંડા, બર્ડ ફીડર અને ચકલી માળાના વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લાના દરેક તાલુકા મથકે પ્રાંત અધિકારી તેમજ મામલતદારના અધ્યક્ષ સ્થાને સંસ્થા સાથે જોડાયેલા સભ્યોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. થરાદ પ્રાંત કચેરી ખાતે મામલતદાર કે એચ વાઘેલાના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં શ્રી રિશ્તેદાર વિજયદાન ગઢવી, ધારાસભ્ય કાર્યાલયના ઇન્ચાર્જ હેમજીભાઈ ચૌધરી, ભાજપ શહેર પ્રમુખ અજયભાઈ ઓઝા, નેશનલ યોગા રેફરી તેમજ વ્યસન મુક્તિ અભિયાનના પ્રેરિતા ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ, મહેસૂલી વિભાગ, પુરવઠા શાખા, તાલુકા પંચાયત, સરકારી હોસ્પિટલ સહિતના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ સંસ્થાના મંત્રી હરેશભાઈ ભાટિયા, ડિરેક્ટર ભૂરપુરી ગોસ્વામી, હાજીજી રાજપૂત, મહેન્દ્રભાઈ ઓઝા, લક્ષ્મીબેન ઠાકોર, સુરેશભાઈ આંબલિયા સહિત મોટી સંખ્યામાં વહીવટી તંત્રના અધિકારી, કર્મચારીઓ અને સામાજિક સેવા સંસ્થાના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.